અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
vadodara ના સાવલી તાલુકાના મંજુસર જીઆઈડીસીમાં ગત મોડી રાત્રે આગનો બનાવ સામે આવ્યો હતો. આ આગ પ્લાસ્ટિક કંપનીમાં લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પ્લાસ્ટિકની કંપનીમાં આગ લાગતા આગે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. આગના બનાવ અંગે ફાયર વિભાગની જાણ કરતા ત્રણ ફાયર સ્ટેશનની ચાર ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગ ઉપર ભારે જહેમત બાદ કાબુ મેળવી હાલમાં કુલિંગની કાર્યવાહી કરવામાં આવી હતી. સાવલી જીઆઈડીસીમાં અવારનવાર આગના બનાવો સામે આવતા હોય છે. રાત્રે સાડા અગિયાર કલાકે ફાયર વિભાગને કોલ મળ્યો હતો કે કેબી પ્લાસ્ટિક નામની કંપનીમાં ભીષણ આગ લાગી છે. આ કોલ મળતા જ ફાયર સાથે ટીપી તેર અને દાંડિયા બજાર ફાયર સ્ટેશનની ટીમો ચાર ગાડીઓ સાથે પહોંચી અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા. આગે પ્રચંડ હોવાથી ફાયર વિભાગની ભારે જહેમત બાદ વહેલી સવારે આગ ઉપર કાબુ મળ્યો હતો અને હાલમાં કુલિંગની પ્રક્રિયા હજુ પણ ચાલી રહી છે. પ્રાથમિક માહિતી મુજબ આ કંપનીમાં પ્લાસ્ટિકનો વિવિધ સ્ક્રેપ પડેલો હતો અને તેમાંથી દાણા બનાવતી હોવાનું જાણવા મળી રહ્યું છે. આગના બનાવને લઈ કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ કંપનીનો સંપૂર્ણ શેડ બળીને ખાખ થઈ ગયો છે. કંપનીને મોટા પાયે નુકસાન થયું હોય તેમ જાણવા મળી રહ્યું છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.